ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીના પરવાસમાં પડેલા વરસાદના કારણે તેની ભયજનક સપાટી પરથી વધી રહી છે જેને લઈને જંબુસર અને આમોદ તાલુકામાં આવેલા નદી કિનારાના ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા છે ત્યારે ભરૂચ આજે ભરૂચ જિલ્લા કલેક્ટરે તે ગામોની મુલાકાત લઈને તમામ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો સમગ્ર રાજ્યમાં અતિ ભારે રેડ એલર્ટ વરસાદની આગાહી બાદ પડેલા ભારે વરસાદ અનેક જિલ્લાઓમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીમાં પુરના પાણી આવતા આમોદ તથા જંબુસર તાલુકાના ગામો અસરગ્રસ્ત થયા છે જેમાં વાત કરવામાં આવે તો બંને તાલુકાના તેર ગામોને એલર્ટ કરાયા હતા જેમાં અંદાજે થી પાંચ ફૂટ સુધીના પાણી ફરી વળ્યા હતા તંત્રએ અનેક લોકોનું સ્થળાંતર કરાવી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા સમગ્ર પુરની પરિસ્થિતિનો તાગ મેળવવા ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ આમોદ પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી જેમાં તેમણે અધિકારીઓ સાથે ટ્રેક્ટર અને બોટમાં બેસી ઢાઢર નદી અને કિનારાના વિસ્તારમાં મુલાકાત કરી ગામના લોકો સાથે વાતચીત કરી તેમની તકલીફ જાણી તેમને જોઈતા તમામ પ્રકારની મદદ આપવા અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી વધુમાં તેઓએ તંત્રને સહયોગ આપવા અપીલ કરી હતી આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસ્સા પાણી ગામો સુધી આવેલા છે હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે એકાદ દિવસ એવું લાગી જ જવો જોઈએ અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન ધ ફિલ્ડ છે